ધારી જૈન સમાજ દ્વારા ત્રિદિવસીય મહોત્સવ પારણા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
ધારી જૈન સંઘના પ્રમુખ ભરતભાઈ શેઠ. આજે ધારીના આંગણે તારીખ સોળ, સત્તર, અઢાર ત્રણ દિવસનો ભવ્ય વર્ષીતપ સમૂહ પારણા મહોત્સવ અને સ્વસ્તિક સુવર્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું અને આ આયોજન હેઠળ ત્રણ દિવસના કાર્યક્રમમાં વિવિધ કાર્યક્રમો દ્વારા ખૂબ સરસ મજાનો મોટો કાર્યક્રમનું આયોજન થયું. પૂજ્ય મહાસતીજીઓની આશીર્વાદ, રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મોરી સાહેબના લાઈવ આશીર્વાદ અને આ વર્ષીતપના આયોજકના પ્રેરણાતા પૂજ્ય અજીતાબાઈ માસીતીની પણ લાઈવ પ્રેરણા આશીર્વાદથી આજે કાર્યક્રમમાં સંપન્ન થયો. કુલ સૌરાષ્ટ્રના, ગુજરાતના વિવિધ ક્ષેત્રોના સિત્તેર જેટલા તપસ્વીઓએ આજે ધારી ખાતે ધારી જૈન સંઘના આણે આંગણે વર્ષી તપ સમૂહ પારણાના પારણા કર્યા. એ નિમિત્તે વિવિધ ક્ષેત્રોમાંથી, વિવિધ સંઘોમાંથી સંઘ પ્રમુખશ્રીઓ, સમાજ શ્રેષ્ઠીઓ પધાર્યા છે. આ આખા કાર્યક્રમનું આયોજન એના મુખ્ય લાભાર્થી, સંપૂર્ણ લાભાર્થી, આ આખા આયોજનના સંપૂર્ણ લાભાર્થી મૂળ ધારી, હાલ રાજકોટ, માતુશ્રી મૃદુલાબેન નવીનચંદ્ર શેઠ હસ્તે વીણાબેન કેતનભાઈ શેઠ એમના તરફથી આયોજન થયું. ધારી સંઘના આંગણે આયોજન થયું અને આખા શેઠ પરિવાર પણ આમાં હાજર રહ્યો, વિવિધ ક્ષેત્રના આગેવાનો હાજર રહ્યા અને સિત્તેર જેટલા તપસ્વીઓએ આ પારણા મહોત્સવ ધારીમાં કરી અને ખૂબ જ અમને ગૌરવશાળી બનાવ્યા, અમને ભાગ્યશાળી બનાવ્યા. એ બદલ બધાનો આભાર માનીએ છીએ. જય જિનેન્દ્ર.